ડભોઈના સાઠોદ ગામે સમર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગામના લોકોને કપડાનું વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ ડભોઈ તાલુકાના સાઠોદ ગામ ખાતે ગામના લોકોને કપડાં વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ લોકોને કપડાં અને 100થી વધુ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કપડાં, નાસ્તો, સ્ટડી કીટ પણ આપવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓને રમત રમાડી વિજેતા બનનારને પ્રોત્સાહન ઇનામનું વિતરણ કરવામાં આવ્યું. ટીમ સમર્થ સતત 11 વર્ષથી આ સેવાકીય કાર્ય કરી રહી છે અને આવનારા વર્ષોમાં પણ આ સેવા યજ્ઞ યથાવત રહેશે. વડોદરાની જનતાને નમ્ર અપીલ કરવામાં આવી હતી કે ઘરે જે કપડાનો ઉપયોગ નથી કરતા તેવા કપડાં અમારી સંસ્થાનો સંપર્ક કરી અમને આપશો, જેથી આ કપડાનો યોગ્ય ઉપયોગ થાય અને છેવાડાના જરૂરિયાતમંદ લોકો સુધી આ કપડાં પહોંચાડી શકાય, જેથી તેઓ આ કપડાનો ઉપયોગ કરી શકે.
સમર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરીબ જનતા માટે કપડાનું વિતરણ અને નાના છોકરાઓને રમતનો એ રાખ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ડભોઈના સાઠોદ વસાહતમાં આજનો કાર્યક્રમ રાખ્યો હતો. કાર્યક્રમમાં 100થી વધારે છોકરાઓએ રમતમાં ભાગ લીધો હતો અને 500થી વધારે પબ્લિકે વસ્ત્રદાનનું જે લાભ લીધો હતો. અમારો ધ્યેય એ છે કે આજે 500થી વધારે લોકોએ આ જે લાભ લીધો છે, એ લાભ અમારે 5000થી 50,000 સુધી લઈ જવાનો છે. આવતા વર્ષે હું વડોદરાની જનતાને અપીલ કરું છું કે આવતા વર્ષે અમને એટલો બધો પ્રેમ આપે, સહકાર કરે અને તમારા જે જૂના કપડાં છે એ જૂના કપડાં આવા લોકોને મોઢા પર હસી લાવી શકે છે. એટલે તમે જેટલું બને એટલું અમને તમે કપડાનું દાન આપો, જેથી અમે આવા લોકોની સેવા કરી શકીએ.
સમર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડભોઈ તાલુકાને સાઠોદ ગામની વસાહતની સ્કૂલમાં કપડાં વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. છોકરાઓને રમત રમાડવામાં આવી. વિવિધ રમતોમાં જે છોકરાઓ વિજેતા બન્યા તેમને વિવિધ ઇનામો આપવામાં આવ્યા અને ગામના લોકોને નાસ્તાની પણ વ્યવસ્થા ટીમ સમર્થ દ્વારા કરવામાં આવી હતી. ખૂબ વધારે પ્રમાણમાં કપડાનું કલેક્શન થઈ ગયું શોર્ટ ટાઈમમાં અને એ કલેક્શન અહીં આગળ અમે પહોંચાડીને આખા ગામમાં કપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. વડોદરાની જનતા અને સમર્થ ટીમના મેમ્બરો જે આ કાર્યક્રમ કર્યો છે તે બદલ તેમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.